માં આરાસુરી અંબાના સાનિધ્યમાં અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો એટલે ભક્તિ અને આસ્થાનો સમન્વય માય ભક્તો દૂર દૂરથી ચાલીને કે અન્ય રીતે પોતાની માન્યતાઓ બાધાઓ અને મા અંબાના આશીર્વાદ લેવા દેશભરમાંથી ઉમટી પડે છે અમદાવાદના વ્યાસવાડી નવા વાડજ ખાતે આવેલ વ્યાસવાડી પગપાળા સંઘ સતત બત્રીસમાં વર્ષે બાવન ગજની ધજા સાથે પગપાળા મા અંબાના દર્શને જવા રવાના થયો છે આશ્રિસ્તો ઉપર મહિલાઓ સહિત લોકો આ સંઘમાં જોડાયા છે વહેલે સવારે વ્યાસવાળી ચાર રસ્તા ઉપર પૂજા અર્ચના અને આરતી કરાઈ અને બાવન ગજની ધજાને ભક્તોના દર્શનાર્થે ખોલવામાં આવી ત્યારબાદ આ રથ અને ધજા કુંતા પાર્ક સોસાયટીમાં પ્રવેશ કરતા ત્યાં ઉપસ્થિત લોકો દ્વારા પૂજા કરી ભવ્ય સ્વાગત કરાયું હતું થોડા દિવસો અગાઉ જ અવસાન પામેલા સંઘના મુખ્ય એવા સ્વર્ગસ્થ શૈલેષભાઈ સોનીને બે મિનિટ ના મા અંબેના ઘોષ સાથે ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી ત્યારબાદ સંઘ અંબાજી જવા રવાના થયું એકત્રીસને રવિવારના રોજ આ સંઘ દ્વારા મા અંબાને ધ્વજારોહણ કરવામાં આવશે વ્યાસવાડી પગપાળા સંઘ નાવાળા અંબાજી એના પ્રમુખ બોલો આશિષ આજે અમાસના દિવસે સંઘ નીકળશે અને ત્યાં સાતમના દિવસે પહોંચશે અંબાજીમાં અને આઠમના દિવસે મા જગદંબાના ધામમાં આરાસુરી ઉપર ધજા ચડાવવામાં આવશે આ સંઘ એકત્રીસ વર્ષથી ચાલી રહ્યો છે બત્રીસમાં વર્ષમાં પ્રવેશ છે અમે બારસો એકાવન ગજની પણ ધજા ચડાવેલી છે માતાજીનો રથ નાની બાળકોને જમાડેલી છે અને આ વખતે આ વખતે પણ વિશેષ આયોજન કરેલું છે કે બધા હેમખેમ માતાજીના દર્શન કરીને પાછા આવે અમારા સંઘમાં સોથી સવાસો લોકો જોડાયેલા હોય છે અને અમે રસ્તામાં કોઈ પણ કેમ્પની સેવા લેતા નથી અમારા સંઘમાં અહીંયાથી જ બિસ્તરાની ડ્રગ પાણીની ડ્રગ મિનરલ વોટર દવાઓ બધી સુવિધા આપેલી હોય છે મહિલાઓ એપ્રોક્સ પચાસ એક હોય છે અને જેન્ટ્સ સંઘ દિવસે દિવસે પહોંચશે ઓગણત્રીસ તારીખે તારીખે આરામ કરીશું અને એકત્રીસ તારીખે આઠમ ના દિવસે માના ધામ પર ધજા ચઢાવીશું ભક્તો નો એટલો છે કે દરેક દરેક ભક્તો નિરોગી રહે એમનું સ્વાસ્થ્ય સારું રહે અને ધંધા રોજગારો બરકત જીડીસી ન્યૂઝ સાથે સંજીવ રાજપૂત અમદાવાદ